Ayodhya Ram મંદિરની એક ખાસ વાત એ છે કે આ મંદિરમાં 40થી વધુ દરવાજા હશે, જેમાંથી 14 દરવાજા સોનાથી મઢવામાં આવ્યા છે. પરંતુ અહીં વાત ફક્ત રામ મંદિરની જ નહીં, પરંતુ દેશના એવા મંદિરો વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જે મંદિરોમાં પણ મોટી માત્રામાં સોનાનો ઉપયોગ કરવામાં આવ્યો છે. Golden Temple. પંજાબના અમૃતસરમાં સ્થિત શ્રી હરિમંદિર સાહેબની ઉપરના ભાગને બહારથી 400 કિલોગ્રામ સોનાથી મઢાવાયો છે. સોનાની આ પરતના કારણે જ આ મંદિરનું નામ Golden Temple પડ્યું છે. તિરુમાલા મંદિર. આંધ્રપ્રદેશના તિરુપતિમાં તિરુમલા હિલ પર ભગવાન વેંકટેશ્વર સ્વામીનું મંદિર આવેલું છે. આ મંદિરના ગર્ભગૃહમાં સોનાની કારીગરી કરવામાં આવી છે. આ જગ્યાને આનંદ નિલય દિવ્ય વિમાન કહેવામાં આવે છે. કાશી વિશ્વનાથ. યુપીના બનારસમાં સ્થિત કાશી વિશ્વનાથ મંદિર મહારાણી અહિલ્યાબાઈ હોલકરે બંધાવ્યું હતું. બાદમાં પંજાબના એક રાજાએ મંદિરના શિખરને સોનાથી મઢાવ્યું હતું. આ ઉપરાંત ત્રીજા શિખરને ઉત્તર પ્રદેશ સરકારે સોનાથી મઢાવ્યું. એટલે આ મંદિરના નિર્માણ માટે કુલ 1500 કિલોગ્રામ સોનાનો ઉપયોગ કરવામાં આવ્યો છે. વેલ્લુર Golden Temple. તમિલનાડુનું વેલ્લુર Golden Temple માં લક્ષ્મીને સમર્પિત છે, જેને લક્ષ્મીનારાયણ મંદિરથી પણ ઓળખવામાં આવે છે. આ મંદિરનો કુલ ખર્ચ 300 કરોડ રૂપિયા જેટલો છે, કારણ કે મંદિર નિર્માણમાં 1500 કિલોગ્રામ સોનાનો ઉપયોગ થયો છે.